સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું લાડકી લાડો. દોસ્તો, આજે વળી પાછી હું એકવાર નેચરના ખોળે આવી ગઈ છું. આ છે આપણા આશ્રમનો બગીચો, જ્યાં ખૂબ મસ્તીના સુગંધવાળા અને ખૂબ કલરવાળા મોગરાના ઝાડ છે. જોવો છો ને, કેવા મસ્તના ગલગોટા છે, મોગરા છે અને આ લોકોની સ્મેલ પણ બહુ જ મસ્ત છે. આખું મારું ગાર્ડન જે છે એ આમ હરું ભરું થઈ ગયું છે, એટલે આઈ લવ ગ્રીનરી, નેચર. ચાલો ચાલો, આ થોડી ના છે, હજી આપણું ગાર્ડન તો કેટલું બધું ઇમ્પ્રૂવ થયું છે. ચાલો ચાલો, બતાવું તમને લોકોને. અહીંયા જો, કેટલા બધા અલગ અલગ પ્રકારના ઝાડવા છે. પેલા સાવ આવડા ક્રાક હતા કાં તો બી હતા, એ ઝાડવા આજે કેટલા મોટા અને ઘના ઘના થઈ ગયા છે. આપણે મસ્ત અને ગુડ ઓક્સિજનવાળી લાઈફ જીવવી હોય તો એક આશરો આપણી પાસે છે, નેચર. નેચર પાસે આવીને તમે એવું મસ્ત ફ્રેશનેસ ફીલ કરશો જે તમે કોઈ દી ફીલ નહીં કરી હોય. મમ્મી છે ને દર ખેલે સેવામાં સેવામાં બધું ધબધબાવે, એટલે સેવા કરે. અને હવે મારે સ્કૂલમાં સ્ટડીંગમાં અને હોમવર્કમાં ધબધબાવાનું છે, એટલે મારા જે મિશન્સ છે, કોબરા કમાન્ડો, આઈએએસ, પછી સ્કાય ફોર્સ, એ મારે બનવાનું છે. હવે આપણી પાસે આમાં જો અહીંયા કેટલા બધા મસ્તી મસ્તીના ગ્રીનરી છે. અને છે ને આપણી પાસે જો અહીંયા એક પર્પલ કલરનું ફૂલ છે, એને શું કહેવાય?
કરેણ.
આપણી પાસે અહીંયા કરેણ છે પર્પલ કલરની. So cutie pie, cutie pie, cutie pie Babu છે મસ્તીનું નાનું નાનું. જો અત્યારે તો છે ને વરસાદ હમણાં હતો ને તો આવી છે. જો કે ક્યુટી પાઈ છે purple purple. Oh my God, sorry sorry Babu, sorry. આપણે ફૂલને તોડી પણ ભૂલથી તોડાઈ જાય તો નેચરને સોરી કેવું પડે, એને દુઃખી આપણને લાગે તો, I mean એને લાગે તો. <laughs> જો અહીંયા છે ને એક બહુ મસ્તીની વસ્તુ છે, જે છે આ આ મારો ઓલા ઓલા આપણે ઓલા વ્હાઈટ વ્હાઈટ ફૂલ આવે એમાં છે ને, આ છે ચંપો.
ચંપો.
અહીંયા તો હજી નાનો છે, આપણે વા બહુ મોટો છે, એમાં ફૂલ છે આવે છે. અને અહીંયા એક મસ્તીની ક્યુટીપાઈ વસ્તુ છે, જે છે આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, એક દિન इसको चींटी ने खाया, हाथी को भी मार गिराया, આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર. જો જો બતાવું, આઈ રહ્યા એવા મસ્તીના ગલગોટિયા ટમાટર.
એકદમ organic, no pesticides, no chemical, કોઈ પણ ખાતર વગર અને દવા વગર આ ટમેટા છે.
એ થયા છે. અને ધીમે ધીમે બધી જ આગળ રીંગણા બી વાવેલા છે, મરચાં વાવેલા છે અને સરસ રીતે બધા ગ્રો કરે છે.
હા, આપણી પાસે એટલી વેરાયટી છે કે તમારી તમારી આંખો જોઈને આમ કહેશે, વાવ, કેટલી અચ્છી ચીજ હે બે, એવું કહેશે. હા, અમારે અહીંયા ટમેટો પણ ઉગી ગયા છે. જેનો જે આ ગ્રીન ટમેટો છે ને એનો સંભારો મમ્મીને બહુ ભાવે, એટલે પછી આવીને હું પ્લક કરીને મમ્મીને મસ્તીનો સંભારો બનાવી દઈશ. હજી તો મોસ્ટ ગાર્ડન બાકી છે. ચાલો ચાલો ચાલો, એમાં તો ઘણા બધા ફ્લાવર્સ છે. આપણે છે ને નેચરને ખોળે જ મોટું થવાનું છે, એટલે જ હું મમ્મીને બહુ પહેલેથી કહેતી હતી કે મને ગામડે રહેવું છે, ગામડે રહેવું છે. તો ફાઇનલી હું મારા ગામડે રહેવા આવી ગઈ છું. ચાલો ચાલો, જો હું તમને કહેતી હતી ને, અમારી પાસે મોટો બધો ચંપો છે, જોઈ રહ્યો પિંક કલરનો.
હા, હજી તો આખું સાફ સફાઈ, ગ્રાઉન્ડ બધું બાકી છે. તો પ્રાઇમરી લેવલે ચોમાસા દરમિયાન બધા જ નાના મોટા વૃક્ષો, ફળના, ફૂલના, છાયાના આપણે બધા જ વાવી દીધા છે. અને સ્ટેપ બાય સ્ટેપ જેમ જેમ આશ્રમનું અને ઘરનું સેટઅપ થતું જાય એમાં આપણે બધા વૃક્ષોને પાછા પ્રોપર પ્લેસ ઉપર એ છે વાવશું. કારણ કે અત્યારે તો બધા ગોરામાં શિફ્ટ કર્યા છે. જેટલા લાગી ગયા છે નીચે એ બધા નીચે વાવી દીધા છે.
Guys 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 guys, I am calling you here.
Yes yes,
આ ફૂલ જો વન્ડરફુલ છે. ચાલો ચાલો બતાવું. ઓ my God, ये लड़की बहुत स्ट्रगल कर रही है.
કોણ? ये લડકી બહોત સ્ટ્રગલ કર રહી હૈ. હા,
देखो, વાવ, બ્યુટીફુલ. જે બુકેમાં ફ્લાવર્સ હોય ને ડિટો એવા લાગે છે. ગાઈસ, ફેક નથી, રિયલ છે.
એને ડાળી સીધી કરવી પડે એમ છે. અહીંયા છે યલો ફ્લાવર્સ, અહીંયા છે વ્હાઈટ, દેન રેડ, અને આમ તો લગભગ બધા ફ્લાવર્સ બગીચામાં અવેલેબલ છે.
અને અલગ અલગ કલર્સ વાવેલા છે.
કેમ કે મને અને લાડોને બેયને નેચર પ્રત્યે અતિ લગાવ અને એક ડ્રીમ હતું કે અમારું ડ્રીમ હોમ જંગલમાં હોય.
હા, તો ડ્રીમ હોમ જંગલમાં તો નહીં, બટ હોમને જંગલમાં કન્વર્ટ કરી નાખ્યું. તમે જોઈ શકો છો કે સામે દેખાય છે આપણું હોમ, અને ત્યાં ઉપરથી વેલું લટકે છે, નીચે ગોળામાંથી ફૂલ નીકળે છે. પછી ઝાડવા કેમ નીકળે ખબર? ઝુઈ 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 ઝુઈ. પછી ત્યાંથી ફૂલ કેમ નીકળે?
એ રીતે ફૂલ નીકળે. પછી આપણે આમ હોય એમ ફૂલ આજે મારા હાથમાં છે એ આપણે મેં તમને મોગરો બતાવ્યો એનો જ ફૂલ છે. તમને લોકોને અમારો આ નેચરનો ટૂર ગમ્યો? અને હા, મોસ્ટ મોસ્ટ ફેવરિટ વસ્તુ તમારા બધા માટે કે હવે બંદો આશ્રમે યાની કે ઘરે રહેવા માટે આવી ગયો છે. અને મોસ્ટ એક્સાઇટેડ વસ્તુ તમારા લોકો માટે કે વિડીયોઝ નથી આવતા, એકને એક વિડીયો કેટલી વાર જોવા. It's okay, તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન મારી પાસે છે. હવે હું અહીંયા આવી ગઈ છું, મારે વેકેશન પણ છે, સ્કૂલ પણ છે, તો હવેના દરરોજ દરરોજ વિડીયોઝ આવશે, રીલ આવશે. હું મારી હું મારી સાઈડથી ટ્રાય કરીશ કે ઝાઝામાં ઝાઝું કોમેડી, સારો અને મજા આવે એવો વિડીયોઝ તમને લોકોને આપી શકું. હવેથી મારા વિડીયોઝ દરરોજ આવશે. જો હજી આપણી પાસે પૂરું નથી થયું. આપણે તમને હું મારું આખું ગાર્ડન બતાવું ને તો વિડીયો તો કલાકનો થાય, એટલે હું તમને ફટાફટ બતાવીને પૂરું કરું છું. જો આપણી પાસે અહીંયા વળી પાછા ઝાઝા બધા ગુલાબ છે, અને આ ગુલાબ આમ તેમ નથી, આ જ્યારે મોટા થાય ને ત્યારે આખી દિવાલ કવર કરી લે. <laughs>
ક્લાઇમ્બિંગ રોઝ છે, ક્લાઇમ્બિંગ રોઝ.
ઓકે, મને નવો પોઈન્ટ મળ્યો છે, આને કહેવાય climbing rose. Okay, am I right?
Yes, આખી વેલની જેમ થશે ગુલાબ અને પછી આમ દીવાલ ઉપર લાગશે.
હજી ગુલાબ <laughs> અમારા અહીંયા બતાવવા લાયક કેટલી બધી વસ્તુ છે. તમારા લોકોને વિડીયો તો જોઈને તો મજા જ આવતી હશે, બટ એકવાર રિયલમાં ટ્રાય કરવા આવો છો કે શું છે શું નહીં. વિડીયોમાં તો જોયું, બટ રિયલમાં જોશો ને ત્યારે એમ થશે વાવ અમેઝિંગ.
હવે નેક્સ્ટ લાડોબેન, તમે છે ને આવતા વીકમાં તમારા ગ્રાઉન્ડની સાફ સફાઈ કરી, ભરતી લગાવી, ધૂળ માટી નવી નાખી અને પછી ધીમે ધીમે, આ ફર્સ્ટ વિડીયો છે આ ગ્રાઉન્ડનો, પછી એક વર્ષ પછીનો અલગ વ્યૂ સાથે.
આ વિડીયો આવશે.
હા, ત્યારે કંઈક અલગ જ હશે,
હા, બધું અલગ જ હશે, different different, everything different.
different different.
આ ફૂલ તો જો, wow, so beautiful, so elegant, just looking like a wow. કેવું મસ્ત નાનું નાનું યલો યલો છે. જો ત્યાં પણ નાના નાના ફ્લાવર્સ છે. એ ફ્લાવરને શું કહેવાય?
એને ગે પેલું કેવું કહેવાય, ગેલેરીઓ નહીં, ગેલેરીઓ નહીં, પણ એમને ભૂલાઈ ગયું, મને નથી યાદ આવતો.
કંઈક કહેવાય, It's okay, એને કંઈક કહેવાય. અમે
એક્ઝોરા છે લગભગ, યલો એક્ઝોરા.
હવે એ તો નથી ખબર, એક્ઝોરા હોય તો ઠીક છે,
આ તો એક્ઝોરા છે એ ખ્યાલ છે, બટ એ ખબર નથી.
એ ખબર નથી તો આપણા ગાઈઝને તો ખબર જ હશે કે એ ફ્લાવર શું છે. કોઈ ચીટિંગ કરવાનું નથી, ગૂગલમાં ફોટો નાખીને પૂછવાનું નથી આ ફ્લાવર કયું છે. મને તો નથી ખબર, મમ્માને ખબર હશે, બટ એ ભૂલી ગઈ છે. તો તમે બધા કોમેન્ટમાં મને કહેજો કે એ ફ્લાવર કયું છે. ચાલો ચાલો, હજી કેટલું બધું એક્સપ્લોર કરવાનું છે.
આપણે જો અહીંયા મોટી મોટી વેલો, પછી new new unique unique flowers,
અહીંયા છે સુગરીના માળા, ચકલીના માળા, ફાનસ, ગરબા, ડેકોરેટિવ બધી દિવાલોને ગાયના છાણથી લીપવાની છે.
હા હા એવું બધું લીપવાની છે,
ઘણું બધું.
કરવાનું છે ડેકોરેશન ટાઈપ. અને દોસ્તો, તમને ખબર છે આપણે આ મોટી દિવાલની લીપી પછી શું કરવાના છીએ? આપણે તમને ખબર હોય તો પહેલાંના જમાનામાં કંઈક કલર આવતા હશે, એ કલરનું નામ શું છે નથી આઈડિયા, બટ એ ટાઈપનું મારે આપણી દિવાલને ડેકોરેશન કરવાનું છે. એટલે કે આપણે દિવાલ લીપી લીધી, પછી જે કલર હોય કે કોઈ પણ માટી હોય એને આપણે એનાથી પેઇન્ટ કરશી ને મોરલા દોરશી. આજનો આ વીડિયો તો હું અહીંયા જ સમાપ્ત કરું છું. હજી એક વીડિયો જોવો હોય તો એ કાલે આવશે. ત્યાં સુધીના બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ.